Hello Friends, Mudrika's Cookમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ ચીઝ અને બટરથી ભરપૂર એવા એક નવા નાસ્તાની રેસિપી. આ નવો નાસ્તો મોઢામાં નાખતા જ પીગળી જાય એવો સોફ્ટ બને છે. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક વાટકી મેંદો લીધો છે. મેંદાને ચાળીને લેવાનો છે. તો જે વાટકી ભરીને મેંદો લીધો છે એ એક વાટકી ભરીને ઘઉંનો લોટ લેવાનો છે. આપણે જે રોટલી બનાવીએ છીએ એ લઈશું. તો બંને લોટ આપણે સરખા પ્રમાણમાં લેવાના છે. હવે ચપટી મીઠું ઉમેરી દઈશું, ચપટી બેકિંગ સોડા. અહીંયા મેં 50 ગ્રામ જેટલું બટર લીધું છે, 4 ચમચી જેટલું, એ છીણીને ઉમેરી દઈશું. હવે મેં અહીંયા 3 ચીઝના ક્યુબ લીધા છે, એ છીણીને લોટની અંદર ઉમેરી દઈશું. તો અહીંયા ચીઝ અને બટર છીણીને ઉમેરી દીધા છે. હવે લોટ સાથે મિક્સ કરી લઈશું. હવે આપણે આની અંદર મોણ નથી ઉમેરવાનું, કેમ કે આપણે બટરનો ઉપયોગ કરેલો છે એટલે મોણની જરૂર નહીં પડે. અને મેં અહીંયા ચીઝના 3 ક્યુબ ઉમેરેલા છે. જો તમારે 2 ઉમેરવા હોય તો 2 ઉમેરી શકો, અથવા તો તમારે 4 ઉમેરવા હોય તો 4 પણ ઉમેરી શકો. અને આપણે મીઠાનું પ્રમાણ એકદમ ઓછું રાખેલું છે, કેમ કે બટર અને ચીઝની અંદર મીઠાનું પ્રમાણ હોય છે, એટલા માટે આપણે મીઠું ઓછું ઉમેરેલું છે. તો હવે આપણે આ રીતનો લોટ તૈયાર કરી લેવાનો છે, મુઠ્ઠી પડતું મોણ લાગે એ રીતનો. અને જો વધારે બટરની જરૂર પડે તો થોડું વધારે બટર ઉમેરીને તમે મુઠ્ઠી પડતું મોણ આપી શકો આ રીતનું. હવે આપણે કડક લોટ બાંધવાનો છે. તો તેના માટે મેં 1 ગ્લાસ દૂધ લીધું છે. થોડું થોડું દૂધ ઉમેરીને આપણે લોટ બાંધીશું. તો જરૂર પડે એ પ્રમાણે દૂધ ઉમેરવાનું છે. તો આ રીતે થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને લોટ બાંધી લઈશું. તો આ રીતનો કડક લોટ બાંધવા માટે અડધા ગ્લાસ જેટલું દૂધની જરૂર પડી છે. તો આપણે આ રીતનો કડક લોટ બાંધવાનો છે, એટલે વણતી વખતે આપણે કોરો લોટ છાંટવો ન પડે. તો આ રીતનો કડક લોટ બંધાઈ ગયો છે. હવે આપણે 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો 15 મિનિટ જેવું થઈ ગયું છે. લોટને ફરીવાર મસળી લઈશું. લોટ બરાબર મસળાઈ ગયો છે. તો હવે આપણે નાસ્તાને તળવા માટે પહેલાં તેલ ગરમ મૂકી દઈશું. તો એક પેનની અંદર તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે નાસ્તો વણી લઈશું. તો આ રીતનો એક લુવો લઈશું. લુવામાંથી આપણે મોટી રોટલી વણવાની છે. તો આ રીતની રોટલી વણી લઈશું. અને જો આ સમયે તમને એવું લાગે કે લોટ ઢીલો થઈ ગયો છે તો તમારે થોડો થોડો મેંદો છાંટીને આ રીતની રોટલી વણવાની છે. તો આ રીતે મોટી રોટલી વણી લઈશું. એની થિકનેસ છે આપણે વધારે જાડી કે પાતળી નથી રાખવાની, મીડિયમ રાખીશું આ રીતની. તો હવે બંને બાજુથી કાપી લઈશું અને આ રીતે આપણે શેપ આપી દઈશું. તો આ રીતે નાના નાના પીસ બનાવવાના છે. તમારે જે આકાર આપવો હોય એ તમે આપી શકો. તો મેં આ રીતનો આકાર આપેલો છે. તો આ રીતે કટ કરી લઈશું અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે ધીમે ધીમે આ રીતે ઉમેરતા જઈશું ટુકડા.
તો આ રીતે ટુકડા ઉમેરીને તળી લેવાના છે અને ચમચીની મદદથી આપણે આ રીતે હલાવતા જઈશું એટલે બધી બાજુ બરાબર તળાઈ જાય. તો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવાના છે, એટલે અંદરથી કાચા પણ ન રહે. તો આ રીતે કલર ચેન્જ થતો જાય છે અને આ રીતના તળાઈ ગયા છે. તો હવે આપણે કાઢી લેવાના છે. અને તળતી વખતે આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે, એટલે અંદરથી બરાબર ક્રિસ્પી થશે. તો આ રીતના એકદમ સરસ કલર પણ આવી ગયો છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો એકદમ ક્રિસ્પી અને ખસ્તા એવો આપણો નવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે.